સુરતના માંગરોળ તાલુકા ખાતે માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવાની હાથ ધરી તજવીજ. માંગરોળના ડેગડિયા ગામે 40 વર્ષીય મહિલાને શિકાર બનાવનાર માનવભક્ષી દીપડાને પકડવા વન વિભાગે 8 ટીમો સહિત ડ્રોનથી હાથ ધર્યું સર્ચ ઓપરેશન. માનવભક્ષી દીપડાના ફૂટ માર્કના આધારે તપાસ હાથ ધરતા 6થી 7 વર્ષનો દીપડો હોવાની આશંકા. દેગડિયા ગામે રાત્રિ દરમિયાન ઘરના વાડામાં શૌચક્રિયા કરવા માટે નીકળેલી મહિલા ઉપર એકાએક માનવભક્ષી દીપડાએ કર્યો હતો હુમલો. હુમલા કરી મહિલાને શિકાર બનાવવાની મહિલાને મોતને ઘાટ ઉતારવાની બની હતી ઘટના. ત્યારે આ ઘટના બાદ માંગરોળ તાલુકાના વન વિભાગ દ્વારા સમગ્ર વિસ્તારમાં ફૂટ માર્કને આધારે 8 ટીમો બનાવી હાથ ધર્યું હતું સર્ચ ઓપરેશન. જ્યારે ડ્રોન અને નાઇટ વિઝન કેમેરાથી દીપડાનું લોકેશન મેળવવાની હાથ ધરવામાં આવી છે કામગીરી. વાત કરવામાં આવે તો સુરત જિલ્લાના નરભક્ષી દીપડાઓને આતંક રોજે રોજ વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે એક નજર દીપડા પર કર્યો તો હાલ થોડા સમય અગાઉ માંડવી તાલુકાના એક વૃદ્ધને પણ શિકાર બનાવવાની ઘટના બનવા પામી હતી. જ્યારે હાલ માંગરોળ ડેગડિયા ગામે 40 વર્ષ ગીતાબેન રેવિયાભાઈ વસાવાને દીપડાએ બનાવી છે શિકાર. જેથી દીપડાના આતંકથી એક બાદ એક બનતી ઘટનાને લઈને લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. જેના ભાગરૂપે માનવ ધ્યાનને રાખીને માંગરોળ તાલુકા વન વિભાગ થયું સક્રિય. ત્યારે વાકલ રેન્જના ફોરેસ્ટ હિરેન પટેલ જણાવ્યું અનુસાર બનાવ સ્થળેથી ફૂટમાર્કને આધારે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, પરંતુ ચોમાસાના કારણે ઝાડી ઝાંખરવાળો વિસ્તાર હોવાથી યોગ્ય ફૂટમાર્ક મળી શકતા નથી. મહિલા પર હુમલો કરી 300 મીટર દૂર સુધી ઘસડી ગયો હોવાની બનાવ અનુમાન લગાવી શકાય છે કે દીપડો કદાવર હોઈ શકે છે. હાલ તો 8 જેટલા પાંજરાઓ ગોઠવી નાઇટ વિઝન કેમેરા મદદ લેવાઈ રહી છે અને ડ્રોન કેમેરા મદદ લઈ આસપાસના વિસ્તારમાં હાથ ધર્યું છે સર્ચ ઓપરેશન. જો કે માનવભક્ષી દીપડાએ ગીતાબેન રવિયાભાઈ વસાવા ઉપર હુમલો કરી મોત નિપજવા વન વિભાગ દ્વારા રૂપિયા 5 લાખની સહાય પરિવાર સભ્યોને કરવામાં આવી છે. જે 5 લાખનો ચેક માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવા હસ્તે અર્પણ કરવામાં આવ્યા છે. ત્યારે એક અર્પણ કરવા માટેના માંગરોળના ધારાસભ્ય ઉપસ્થિત રહેતા સુરત જિલ્લાના ભાજપ સંગઠન મંત્રી સીતાબેન ચૌધરી, જિલ્લા પંચાયત સભ્ય અફજલ ખાન પઠાણ, તાલુકા પંચાયત પ્રમુખ મનહરભાઈ વસાવા, મહામંત્રી તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા માજી પ્રમુખ, બોરસદ ગામ પંચાયતના સરપંચ, વેરાકોઈ ગામ પંચાયતના માજી સરપંચ સહિત ગામજનો રહ્યા હતા ઉપસ્થિત. Bureau report, SGTV live news, Surat, હર હંમેશ સત્યની સાથે.
માંગરોળ તાલુકાના બોરસદ ગામે ગઈકાલે સવારે એક દીપડા દ્વારા ગીતાબેન વસાવા નામના આદિવાસી મહિલા ઉપર આ દીપડાનો હુમલો થયો છે અને જેમાં ગીતાબેનનું મૃત્યુ થયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં જ અમારે ભારતીય જનતા પાર્ટીની ટીમ વન વિભાગના અધિકારી મિત્રો તાત્કાલિક આ વિસ્તારની અંદર દીપડો પકડાય એ માટેના પ્રયત્નો શરૂ કરવામાં આવેલ છે. 8 જેટલા પાંજરાઓ પણ મૂકવામાં આવેલ છે અને આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય એના માટે પણ વન વિભાગ સક્રિય થયો છે અને 8 જેટલી ટીમો વન વિભાગની કામે લગાડવામાં આવેલ છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આજના પ્રસંગમાં એટલા માટે આભાર માનીએ છીએ કે ગઈકાલની ઘટના હતી અને આજે 5 લાખ રૂપિયાનો સહાયનો ચેક પણ આ ગરીબ પરિવારને અમે સુપ્રત કરેલ છે.